પાટણ ખાતે સૌ પ્રથમવાર દિવ્ય અલૌકિક ગૌ મહાત્મ્ય કથા યોજાશે. ડોક્ટર સ્નેહલ નિમાવત દ્વારા પાટણ ખાતે આગામી તારીખ ચોવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ત્રિદિવસીય ગૌ મહાત્મ્ય કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગૌ મહાત્મ્ય કથામાં ગૌમાતા અને સનાતન ધર્મના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રહસ્યોની દિવ્ય અલૌકિક જ્ઞાન સાથે વિજ્ઞાનના રજૂ કરવામાં આવશે. કર્ણપ્રિય સંગીત સાથે ગૌમાતાની ધૂન, આરતી, મહામૃત્યુંજય મંત્ર સાથે ભક્તિગીત રજૂ કરવામાં આવશે. ગૌ મહાત્મ્ય કથા રાત્રે આઠ કલાકે રાત્રે અગિયાર વાગ્યા સુધી રહેશે, જે શ્રદ્ધાળુઓને ભક્તિ શ્રદ્ધા સાથે અલૌકિક આનંદ આપશે. અનાવાડા હરિઓમ ગૌશાળાના સહયોગથી આયોજિત ગૌ મહાત્મ્ય કથાનું મુખ્ય યજમાન, સંપૂર્ણ ખર્ચના દાતા શ્રી જીગરભાઈ ડાયાભાઈ પટેલ માતપુર છે. તેમના પિતા શ્રી સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલ અને માતૃશ્રી સ્વર્ગસ્થ જ્યોતિબેનના સ્મરણાર્થે ભવ્ય આયોજન કરાયું છે. ગૌ માતાની આધ્યાત્મિક દિવ્ય અલૌકિક શક્તિ, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રહસ્યો, ગૌ માતાનો પ્રચાર પ્રસાર, ગૌ માતાની સુરક્ષા, ગૌ માતાનું સંવર્ધન, ગૌમૂત્ર, ગૌદૂધ, ગૌ ગોબર આધારિત ઉત્પાદનોના પ્રચાર, ગૌમાતાની સેવાની પ્રેરણા મળે તે માટે નિરપેક્ષ, નિસ્વાર્થ અને સમર્પિતતાના ભાવથી સેવા માટેની કથામાં લાભ લેવા શ્રી જીગરભાઈ ડાયાભાઈ પટેલ અને હરિઓમ ગૌ સેવા દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. આજની યુવા પેઢીમાં ગૌ માતા પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા વધે, સનાતન ધર્મના વિજ્ઞાનની સમજ વધે, આજની યુવા પેઢી પરંપરાઓ જાળવવા પ્રેરિત થાય ને પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવમાંથી મુક્ત રહે અને ભાવિ પેઢી ધૈર્યવાન, સંયમી, શક્તિવાન બને ને નૈતિક મૂલ્યોને સમજે તે માટે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના મુખ્ય યજમાન અને યુવા દાનેશ્વરી જીગરભાઈ પટેલ કહે છે કે કોઈપણ પ્રકારના દાન, આર્થિક સહયોગ કે ફંડ એકત્રિત કરવા માટે કથાનું આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર ગૌ માતાના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રહસ્યોનો પ્રચાર પ્રસાર કરી નવી પેઢીને ગૌ માતાને સમર્પિતતા માટે પ્રેરણાદાયી બનાવવાનો દ્રઢ સંકલ્પ સાકાર કરવા કથાનું આયોજન કરાયું છે. ગૌ મહાત્મ્ય કથાના મુખ્ય યજમાન જીગરભાઈ પટેલ અને હરિઓમ ગૌશાળાના સંચાલક દિલીપભાઈએ સંયુક્ત રીતે પાટણ અને આસપાસના વિસ્તારોમાં રહેતા તમામ જ્ઞાતિ, તમામ ધર્મ અને સંપ્રદાયના શ્રદ્ધાળુ ભક્તોને ગૌ મહાત્મ્ય કથાનું રસપાન કરાવવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. ગૌ મહાત્મ્ય કથામાં ગૌમાતાનું પૂજન, આરતી, સો દીકરીઓને શૌર્યગાન સાથે ત્રિશૂળ અર્પણ ને માતૃ પિતૃ પૂજન જેવા પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાશે. ઓમ શિવાર્પણ ગ્રુપ અને ગૌ વિશ્વવિદ્યાપીઠમ દ્વારા કથાનું સંચાલન કરાશે. શિવભક્ત દાદા કથાના વ્યાસપીઠ પર બિરાજમાન થઈ દિવ્યવાણીમાં રસપાન કરાવશે. રાજુભાઈ ડી પટેલ, પાટણ.